કે ગોદડા ન ખેસો આવી તમે ટાઢના, તે તાણા પછી ગુલ્ફી થઈ જાય રે. કે ગોદડા ન ખેસો આવી ટાઢના.
આપણે છે ને આ કારીયાના લગ્ન નજીક આવી ગયા છે, તો આમાં છે ને બે ત્રણ પડીકી માથામાં નાખી દઈ. હા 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 બે ત્રણ પડીકી આમાં નાખી દઈ ને તો આ ધોરા વાળ છે ને થોડુંક સાપરું બાપરું સારું થઈ જાય એમ, બીજું કાંઈ નહીં. આ વ્યવસ્થિત થઈને તો જવું પડે ને, કારણ કે કાર્ય એ આપણી માથે ઓઢાડ્યું છે. અને કે ભૂરા કાકા તમારે ને કે કાકીને બેને છે ને આગળ હાલીને આ બધું લગ્નનું કામ કરવાનું છે કાર્યનું, તો લાઈન બેક પડીકી નાખ દઉં. ભૂરી એ તો લગભગ બેક પડીકી નાખી છે, બેક પડીકી હું નાખી દઉં. આ ભૂરી પણ આ માર્કેટમાં ખરીદી કરવા ગઈ હતી ને તો આખો બાંધો કલરનો લેવી. આ આ કેમ જાણે પીવો હોય એ આ માથામાં નાખવાનું હોય, મહિને લગ્ન પ્રસંગે એકાદ હોય નાખવાના. આ લગભગ મને એવું લાગે દહક વરા તો હાલશે. ભૂરી ના ધંધા છે ને.
હરિઓમ સીતારામ. એટલે આ છે કે નહીં ભૂરો ઘરે છે?
આવો કરશન કાકા આવો.
એ શું કરે છે ભૂરા?
લગ્નની તૈયારી કરું છું. જો
શેના લગ્નની તૈયારી હાલે છે આ બધી?
કાર્ય લગ્ન નજીક આવી ગયા, હમણાં ટાઢી ખીર ને તો ફેરા છે.
કારીયાના લગ્નની. ઠીક. તો આ બધું શું કરે છે તું?
એટલે કે ભૂરા કાકા તમારે ને કાકીને આગળ હાલવાનું છે, તો કે આગળ હાલીને તમારે બધું કરવાનું છે. તો આ ભૂરી કાલ માર્કેટમાં ગઈ હતી ને તો આ આ પડીકી લઈ આવી હતી કલરની, તો માથામાં નાખી દઉં ને.
કલર નાખે છે એમ નહીં? તારે સાપરું તો એટલું બધું મોટા વાળ બાળ તો કાંઈ છે નહીં આમાં, તો તું આમાં કલર તું સોંપીશ ક્યાં? મોઢે સોંપડવાનો છે કલર?
હાર માથામાં ધોરા વાળ જ છે જોવો જીનામાં, ભલે ને સાપરું ટૂંકું હોય પણ તોય ધોરા વાળ દેખાય નહીં ને. કાંઈક વ્યવસ્થિત તો થઈને જવું જોઈએ ને. વર રાજા, રાજાની હારે આપણે હાલવું હોય, વર રાજા કારિયાને વરરાજા બનાવવાનો છે, તો રાજાની હારે આપણે હાલવું હોય કરશન કાકા, તો વ્યવસ્થિત થઈને તો જવું જોઈએ ને. આપણે કાંઈક વરરાજાના વાલી છે એવું તો લાગવું જોઈએ ને, એમ વરરાજાના બાપ જેવું ને દાદા જેવું કાકા જેવું તો લાગવું જોઈએ ને એમ.
છે. આ તો અહીંથી ડેલીએથી નીકળ્યો તો ને તો ડેલી ખુલી જોઈ તો મને એમ થયું કે લાઈક ભૂરાને ખબર કાઢતો જાઉં. હમણાં કંઈક તું કંઈક ગોદડે બોદડે લઈને ખંભે નાખીને કંઈક શેરીઓમાં ફરતો હતો અને એવું કંઈક આબરૂ ને ધજાગરા કરતો હતો. મેં કીધું કંઈક દારા ડફારા દેતો જાઉં. આ ભૂરો શું કીધું ભૂરાઈયો થયો છે, જો કેતો જાવ જરા કીધું. તો પછી આ લગ્નની તૈયારી આટલી બધી કરી તો આટલી બધી પડીકી તું નાખી દઈશ માથામાં?
ના ના, આટલી બધી થોડી નાખીશ કઈ હું, એકાદ બે નાખું, બીજી રકાલશું, બીજું શું હોય. આ આખો હાયડો લઈ આવીશ જો પૂરી પણ. હા કાંઈ વાંધો ના. હાલો
ઠીક, બે જ નાખીશ. ઠીક. તો પછી આ મોટા ઘર વાઇટકો ના પીસી ની બધું શું પડ્યું છે?
આની અંદર કલર બનાવવાનો કાકા, આમાં કલર બનાવીશ, આમ બનાવી બનાવીને આમ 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 નાખવાનું. હા, બધું અમારે ઘરમાં, એ ઘરમાં અમારે બધી સાધન સામગ્રી હોય.
ઠીક, એમાં કલર બનાવવાનો. ઠીક, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એમને કરશન કાકા તો તમને ટીડી કાકીને કાર્ય ઉભા રહી ઉભા એક કામ કરો, બેહો બેહો, આવી આવો
ના ના, હવે બેહું નથી. હું અહીંથી ડેલી ખુલ્લી જોઈને તો વળી મેં કીધું ભૂરાને દારો દેતો જાવ, આ ગોદડા ગાભા ખંભે નાખીને શું શેરીઓમાં ફરે છે કીધું. કાંઈ વાંધો નહીં, કલર બલર નાખ.
આવી આવો કરશન કાકા, અહીંયા આવતા રહ્યો.
ના ના, હવે બેહું નથી. હવે શું કારીયાના લગ્નનું હતું કેતું તો?
બેહો બેહો, તમે ઘડીક વાર બેહો ને તો વાતો કરતા કરતા છે ને મારા કલર નખાઈ જાય માથામાં ને આપણે ઘડીક વાર વાતું સીતું કરી. બેહો બેહો,
લાઈ લાઈ ઘડીક બેહું, બીજું શું હોય. તું કલર નાખ અને હું બેહું. હરિઓમ. ખુરશી તો તે ઢારી દીધી, પણ હવે તું બેઠો બેઠો કલર બલર નાખ.
લ્યો હું તમારે સામો બેહો. હા, હું કલર બનાવતો જાઉં નાખતો જાઉં માથામાં.
મારે બેહું નથી, મારે વાડીએ જવાનું મોડું થાય છે. હરિઓમ. અને આ તો મને એમ થયું તો લાઈ જરાક દારો દેતો જાવ. તાર કાકી એમ કહેતી હતી કે ભૂરો કે ગોદડા ને ધાબરા ને બધું ખંભે નાખી શેરીઓમાં ગાંડાની ગોળે ફરતો હતો કે આધાર કાર્ડ કઈક આઈથે લઈને હાઈરે લઈને ફરતો હતો ને, એટલે મેં કીધું દારો દેતો જાઓ, શું ભૂરાઈયો થયો છે અને શું કાર્ય લગ્નનું તું કે?
શું કયો છે કયો કરશન કાકા, તમને ટીડી કાકીને લગ્નનું નથી કીધું કાર્ય?
ના ના, હવે આપણને કાંઈ કારીયાના લગ્નનું મને ટીડીને કોઈને કાંઈ કીધું નથી. કાર્ય કાંઈ આપણને ટપાર્યા નથી. ટપારે તો આપણે જવાનું હોય.
કેમ નથી કીધું તમને? તમે તો અમારા પીઢ માણસ છો, અમારામાં હવે મેન તમે રહ્યા છો, તમે ટીડી કાકી બે. તો કાર્યએ તમને કેમ ન કીધું? કુટુંબમાં તમે જ મોટા છો.
શું મોટા કાંઈ હવે કુટુંબમાં તમે બધા મોટા મોટા કરીને હુડીએ ચડાવી દો છો, બાકી તમે કેવી તમારી ઈજ્જત આબરૂ રાખો છો એ તો પૂરા અમને જ ખબર છે. તો એમ નહીં, તને કાર્યો કહી ગયો કે ભૂરા કાકા તમારે ને ભૂરી કાકીને બેને આગળ હાલીને કરવાનું છે, તારે જરાક ટપારાય નહીં એને કે કરશન કાકા મોટા છે, કરશન કાકાને હારે લઈ ગયો. તને મોટો કરી દીધો અને તારે બધું માથે લઈને ફરવાનું થયું એટલે તને તેમ થઈ ગયું ને હું જગ જીતી ગયો. તું બટાજી નાનો છો, કરશન કાકાથી મોટો નથી. અમને બધાને મોટા મોટા કરીને તું કાંઈ વાંધો નહીં. હવે કાંઈ કીધું નથી, આપણે કાંઈ જવાનું થતું નથી, ભલે કાર્ય લગ્ન કરી લઈએ.
એલા પણ કરશન કાકા, કરશન કાકા ઉભા રહ્યો, હું કાર્યને ફોન કરીને પૂછી લઉં.
નથી ફોન કરવો, રેવા દે ને, કાર્ય નથી ફોન કરવો, એમાં કાંઈ પછી ટપારવાનું ન હોય એમાં. કર ફોન, બીજું શું કર, હાલ હું ઘડીક બેહું, કર ફોન બોન કર, બીજું શું હોય.
હા કારિયા, આપણે લગ્ન કઈ તારીખે આવે છે?
બોલો કાકા. પેલા મહિનાની ચૌદ પંદર તારીખ.
ચૌદ પંદર પેલા મહિનાની ટાઢી એના ફેરા. પછી તે એમ નહીં બધાને કહી દીધું, કંકોત્રી બંકોત્રી બટાઈ ગઈ, બધું કહેવાય ગયું.
હા હા, બધે કહી દીધું, કોઈ બાકી નહીં.
પછી મીઠાઈ વાળાને કહી દીધું.
હા કાકા, કહી દીધું.
ઠીક. પછી ઓલા મંડપ સર્વિસ વાળાને ને
એને કહી દીધું કાકા.
ઠીક. પછી ડીજે નું કીધું કોઈને? ડીજે નું કીધું? ડિસ્કો દાંડી હાટું ડીજે નું કેવું પડશે ને?
મારા ધ્યાનમાં કોઈ નથી કાકા.
તારા ધ્યાનમાં કોઈ નથી પણ એમ નહીં, તારે ડીજે નું આપણે એક કામ કરી, ડીજે નું મારા ધ્યાનમાં એકલા છે. આપણે અહીંયા ઓલું બહુચરાજી, ન્યૂ બહુચરાજી ડીજે નથી નીતિનભાઈ નું?
કેવું?
ન્યૂ બહુચરાજી ડીજે નીતિનભાઈ નું.
નીતિનભાઈનું?
નીતિનભાઈ જંજવાડિયા.
હા,
હે નીતિનભાઈ, અરે જમાવટ છે કાકા, એને ગયા વર્ષે નવું નથી લીધું?
નવું લીધું છે કાકા, નવું.
અરે નવું લીધું છે કાકા, સ્ટીરિયા બીડિયા મોટા મોટા ને એ તમે ડીજે માં બગડા સટી બોલાવે, કદાચ આમ આમ અભેરાઈ માથે વાસણ રાખ્યા હોય ને તો નીચે ઢગલો થઈ જાય.
મોટું ડીજે છે.
હા નવું લીધું છે ભાઈ. હા તો કાંઈ વાંધો નહીં, ડીજે નું હું કહી દઈશ, હાલો નીતિનભાઈ ને કહી દઈશ, બરાબર? ન્યૂ બહુચરાજી, હા હા એને હું કહી દઉં, કાંઈ વાંધો નહીં. અને તે બધાને કહી દીધું લગ્નનું કે કોઈ બાકી રહી ગયું છે?
કોઈ બાકી નહીં, બધાને કહી દીધું.
બધાને કહી દીધું. પછી તો ઓલા કરશન કાકા ને ટીડી કાકી નું શું થયું?
એને રેવા દ્યો ને કાકા.
એલા ગઈઢિયાવ જોઈ, ગઈઢિયાવ જોઈ તો પછી હાવ આવી રીતે તમે નવી પેઢી આવી રીતે હાલી નીકળો એમ ન હાલે. ગઈઢિયાવ જોઈ કાકા, આગળ આ બેહારીને એને આ ગોળ ગોળ ધાણા કોણ ખાય છે? ઘી ગોળ ખાવાના હોય, ગોળ ધાણા ખાવાના હોય, મોઢા ઘરે બેઠા હોય ને તો સારું લાગે. જરા કિયાવાય કરશન કાકાને ને ટીડી કાકીને વાર કેટલી લાગે એમ.
એ રેવા દે તું મારું કેમાં ને, રેવા દે રેવા દે રેવા દે, મારું કેમાં કાર્ય કઈ કેમાં
તમે શાંતિ શાંતિ રાખો ને કરશન કાકા, ઘડીક વાર શાંતિ શાંતિ રાખો. કાર્ય વાત કરું છું નથી ખબર પડતી? ખમો ઘડીક વાર, આ નક્કી કરું છું. હા કાર્ય, લ્યો ફોન કાપી નાખ્યો.
એ કાપી નાખ્યો ને ફોન.
તમારા મોઢામાં જીભ નથી રહેતી. આ આ કાર્ય વાત કરતો હતો તો તમારે ઘડીક વાર ખમાય કે ન ખમાય? શું હવે તમે હવે આને તમને નથી કીધું ને કહેવાનું નથી, લ્યો શું તમારે વાંધો હોય તો ભગવાન જાણે.
એને મારી અમારી ગઈઢીઓની એને જરૂર જ નથી લે ને, એમ એમ હું તને કહું છું, એને જરૂર જ નથી. આ બધાને તો હું છે ને તાણે જોઈ લઈશ. આ બધાને છે ને બહુ હવા આવી ગઈ છે અને ઈ ઈ બધાને આઈને તું છો બધાને તમને બધાને બહુ હવા આવી ગઈ છે. આ ગઈઢીઓની તમારે જરૂર નથી ને, કાંઈ વાંધો નહીં, ભલે ફોન કાપી નાખ્યો તું તારે.
પણ તમે ક્યાં તમારી ગાડી અટકી ભગવાન જાણે. અત્યારના છોકરા કાફર તો ન હોય, પણ આ કાર્યને માને ને બાપને નહીં ખબર પડતી કરશન કાકાને ટીડી કાકાને મોર કરવો પડે. આ મને મોર કર્યો તમને કર્યો હોય તો સારું લાગે જ ને.
હાલો હું વાડીએ જાઉં, વાડીએ જવાનું છે, પાણી પાણી વાળું કઈક. હા ટીડી હમણાં બપોર થી ભાત લઈને આવી જશે ને, કઈ છે હજી ડોહો કોઈ નથી. હું વળી અહીં કણે તારી પાસે પંચાયત કરવા બેસી ગયો.
તોય તૈયાર તો થઈ ગઈ ગયો.
આમંત્રણ વિનાનું ક્યાંય ન જવાનું હોય ભૂરા, આમંત્રણ વિનાનું ન જવાનું હોય.
શું આમંત્રણ વિનાનું ન હોય? હવે એવો આપણે કુટુંબના માણસોને આમંત્રણ બામંત્રણનું કાંઈ ન હોય.
તને એમ નહીં, તને ન કીધું હોત તો તું જાત.
ના, એ તો જો કે વાત તમારી હાચી છે, આમંત્રણ ન દીધું તો હું ન જાત.
હા, તો પછી અહીંયાથી વાત માની લે ને. તને તને ન કીધું તો તું ન જાત, તો મને ન કીધું તો અમે બે નહીં જાય, બીજું શું હોય? તું કે ગઈ મોટા કરાવો, ગઈ મોટા કરાવો, આમાં શું ગઈ તમે વાવે નથી પૂછતા ભલા માણસ, શું આમાં તમારું? કાંઈ વાંધો નહીં, બીજું શું હોય હવે? આ સારી લગ્ન કરીએ કાર્ય બધા, બીજું શું હોય? માથે લઈને તારે માથે લઈને ફરવાનું છે, ફર તું, બીજું શું હોય માથે લઈને?
તો શું મારે જ આ કાર્ય લગ્ન માથે લઈને ફરવાનું એવું થયું ને? તમે જાણે આમ
ને શાંતિ નહીં રહે હવે તો તમને બધાને છે ને મારે કાંઈક કરી દેખાડું. જુઓ તમે કેમ લગ્ન કરી લ્યો છે ને બધા, હું જોઈ લઉં છું. તાણે તાણે તમને બધાને ખબર પડશે કે આ કાકો શું છે ને શું નથી. તાણે તમને બધાને દેખાડું. જો તમે કરી લ્યો, તમે લગ્ન કરી લ્યો, તાણે તમને બધાને કરી દેખાડું. જો તમે
ઓલો પૌલો ગોટા વાળતો હતો કે ઘરે કઈ ગયા છે કે પણ મને કીધું નથી કે. પણ આ ઘરે કઈ ગયા હોય તો કઈ લગ્ન હોય તો કઈ માણે માણે કાને કાને તો ન કહેવાનું હોય. ઘરે એક જણાને કઈ ગયા એટલે તમે ટીડી કાકીને પૂછી તો જોઈજો, કીધું એક નથી કીધું, કીધું જ હોય કાર્ય, એમ તો રાખી ન દે.
ત્યાં કોઈ ટીડી બીડી નથી કીધું. ત્યાં ટીડી ઘરે કીધું હોય તો મને કીએ નહીં ટીડી કે કાર્યો ને એની માં ને બાપ કઈ ગયા છે લગ્નમાં તૈયાર થઈ જાવ. ટીડી બીડી કોઈ નથી કીધું. આ લોકોને છે ને કહેવાની ગણતરી જ ન હોય. આપણે નડતા હોય ને ગઈ એવી રીતે બધું. કાંઈ વાંધો નહીં, બીજું શું, ભલે ન કીધું હોય.
કાંઈ વાંધો ને, હાલો તમે ક્યાં જાવ છો તો તમે હવે
હાલો તો હું વાડીએ જાઉં.
વાડીએ જવું છે? હા હા જાવ તો, બીજું શું હોય વાડીએ. હાલો હું આ કલર બલર કરી નાખું, એમાં ખોટું ન લગાડવાનું હોય કરશન કાકા. હા ખોટું ન લગાડાય. આ એવું લાગે તો તૈયાર થઈ જશે, ગાડે બેસી જજો બધા. હા હવની હારે દિવાળી, બીજું શું હોય.
ત્યાં કાંઈ અરે નહીં તો સરે ને, એમ કઈ થોડા આમંત્રણ વિનાના ગાડે ઠાઠે બેસી જાય, કાંઈ નહીં સડે એમ તો નો કીધું થોડા જાય. એમ ખોટો ખોટી મોટી મોટી બડાઈ મારીમાં ત્યાં હવની વૈદ્ય એમાં દિવાળી નથી કરવી. તમે ખાલી હવની વૈદ્ય દિવાળી કરો ને તો ઘણું છે. અમારે નથી દિવાળી કરી, તમે કરો તમારા ધંધા છે બધે. હાલો વાડીએ જાઓ હવે હું, તમે જાઓ ગાડે ઠાઠે ગાડે બધી તમે બેહો અને હવની વૈદ્ય દિવાળી તમે કરો જાઓ, અમારે નથી દિવાળી કરવી, તમે કરો. એ ટીડી બીડી કોઈને કોઈ કહેવા નથી આવ્યું, અમારી આ મોટા તો નથી આવ્યું, તું આવ ને તોય ઘણું છે.
હવે તમે ભલા કાંઈ વાંધો નહીં, તમે વાડી ભેગા થાવ, વાડી ભેગા થાવ જવાનું.
અને તું વરસકા નાખમાં, ખોટો વરસકા નાખમાં માથે લઈને ઓલા માથે બધું નાખી દીધું છે તો જાણે મોટો કિંગ થઈ ગયો. વરસકા નાખમાં, ખોટા વરસકા નાખમાં, આ નો કીધું કઈ નહીં અમને.
એટલે કાંઈ કોઈ વળસકા નથી નાખતો હું, અને હું કાંઈ કાર્ય લગ્ન માથે લઈને નથી ફરતો. એટલે ભાઈ તમારે આવવું હોય તો આવો, ન આવો તો કાંઈ નહીં. તમે કાર્ય એ તમને નથી કીધું એમાં તમે મારી માથે કાં વડાકા નાખો?
કાંઈ નહીં, જાવ હાલો તમે. બોલો ભગવો એમ અને લખીમાં એમ, અને તમે બે માણા એમ. મને તો એમ થાય છે કે તમે અમારા હાટુ જન્મ લીધો છે કે અમે તમારા હાટુ જન્મ લીધો છે? આ જાવ જાવ જાવ, વાડીએ જાવ, વાડીએ જાવ, હાલો.
તમને બધાને છે ને મારે કરી દેખાડવું છે. આજ વાડીએ જાવ જ છું, જોવો કેમ બધા લગ્ન કર્યું છે ને જોઈ લઉં છું.
શું કરી દેખાડવું? એટલે ભાઈ એવું કાંઈ ન હોય, તમે રીહ રાખો માં. એ છોકરાઓથી જરાક ભૂલ થઈ ગઈ હોય, એને મગજમાં ન ઉતરતું હોય, કરશન કાકાને મોટા ઘરે રખાલો પડે તો એમાં એમાં એવું ન કહેવાનું કે આ બધાને હું કરી દેખાડું. શું કરી દેખાડશો તમે હવે આ ઉંમરે સિત્તેર વર્ષે શું કરી દેખાડશો? જાઓ જાઓ વાડીએ જાઓ, હાલો હાલો, હું આ કલર નાખવાનું ચાલુ કરું.
કોઈ નનકડો નથી, એ છોકરું ન કહેવાય, એ નનકડો છે. એના મા બાપને કાર્ય મા બાપને ન ખબર પડે કે કરશન કાકાને ટીડી કાકીને કેવું પડે મોરા લઈને. કોઈ નનકડું નથી હો. હા, બધાય બધાને ઓળખું છું. આ તે માથે લઈને તું ફરે ને, આ તારી તૈયાર કરેલા બધા છે. કાંઈ વાંધો નહીં, હાલો હું વાડીએ જાઉં છું. હાલો હું વાડીએ જાઉં હો. હાલો પૂરા કઈ તું લગ્ન કરી ને બધાના.
એ આવજો કરશન કાકા. એમાં વર ખાઈને ન જવાનું હોય, પણ વર ખાઈને ન જવાનું હોય, પણ
ત્યાં કોઈ વર નથી ખાતું, કોઈ વર ખાય નથી ફરતું. હું તમને બધાને છે ને કરી દેખાડીશ, જો તમે કેમ લગ્ન કરી લ્યો છો. હા, અને તું માથે લઈને ફરતો હોય ને બધું માથે લઈને તો ફર. હા, તાર તને કીધું છે ને તમને બેને મોઢા કરાવું તો હાલો મોઢા કરી જાઓ, તાણે જ કરી દેખાડીશ બધાને. જુઓ તમે,
દાંત કાઢતા કાઢતા જાઓ. વર નો ખવાય કાકા, વર નો ખવાય. ટીડી કાકીને કીધું જ હોય, આ કાર્યો એમ નથી, હાવ કઈ નથી નાખી દીધા જેવો છોકરો નથી. કીધું જ હોય કાર્યને, કીધું જ હોય. કાંઈ વાંધો ને, જાઓ.
કરો તમે લગ્ન કરો, એ કરો લગ્ન. ફર માથે લઈને તૈયાર થા. આ પડીકી બધી નાખતે માથામાં, એ મોઢે સોપડ હોળી તું બી મોઢે સોપડી ફરો.
નથી માથે લઈને હું કાંઈ ફરતો.
અને તમને બધાને જો હું કરી દેખાડીશ.
શું તમે કરી દેખાડશો? એ તમે કરી શું દેખાડશો? એને લગ્ન તો ટાઢી ખીરના છે જ.
આ ટાઢી ખીર લગ્ન છે ને જીતો, કેમ કાળિયા લગ્ન કરી લ્યો છો જો હવે બધા. હાલ જાઉં છું.
હાલે છોકરાને જવા દેવાય. સોરું કસોરું થાય પણ માવતર ને કમાવતર ન થવાય. તમે માવતર છો અમારા. કાંઈ વાંધો નહીં, જાઓ હાલો.
હા, કોઈ સોરું કસોરું માવતર કમાવતર ન કહેવાય. અત્યારે માવતર નો કોઈ ભાવ નથી પૂછતા. મોટા મોટા કરીને અમને વાહે રાખી દીધા, માવતર માવતર કરી. એ માથે લઈને ફરતું બધું થઈ જા. વાડીએ પાણી વારવા જવું છે.
હરી ઓમ. આ બધાને છે ને કરી દેખાડવું છે મારે. હવે જુઓ ને બધા તમે હવે કેવી રીતે તમે લગ્ન કરી છે જોઈ લો બધા. જુઓ ને તમે, કરી દેખાડું બધાને. જુઓ, બહુ ભૂરો બધું માથે લઈને ફરે છે ને, ભલે માથે લઈને ફરતો હોય, તાણે કરી દેખાડું બધું. જુઓ ને.
હાલો હવે હું તો આ કલર કરવા માંડું. ભૂરી જઈને તૈયાર થઈ ગઈ છે અને હવે હું આ બે પડીકી નાખી દઉં કા. હાલો કરશન કાકા ભલે ગયા અને હું આ કમ્પ્લીટ કરી નાખું. હાલો હાલો નાખી દે કલર બલર માથામાં કરી નાખી, ટકો બકો હરખો કરી નાખી. તૈયાર તો થવું પડશે ને, બ્યુટી પાર્લર એમ તો કરાવવું છે આપણે. આપણે આ નેણ પાટા જેવા કરવા છે એટલે આમ કોકને આમ લાગે ને માભો પડવો જોઈએ, માભો. કાંઈ વાંધો નહીં. કરશન કાકા ભલે ગયા, નો કીધું કાંઈ નહીં, કીધું હોય તો ભલે કાર્ય જાણે ને કરશન કાકા જાણે. એ વયા ગયા વાડીએ ને કાર્યો વયો ગયો છે લગ્ન વટાણું કરવાના, આપણે થઈ જાય તૈયાર. હાલો કરશન કાકા તો જાણે કરશન કાકા તો જાણે વાડીએ વયા ગયા. જાતા જાતા કેતા ગયા કે હું તમને જોઈ લઈશ ને તમને બધાને કરી દેખાડું. તો આ કરશન કાકો હું કરી દેખાડવાનો છે? હાલો આપણે તો કલર નાખવા માંડી કયો કે માથે, આપણે તો કાર્ય લગ્ન હાટું તૈયાર થવું પડશે ને. હાલો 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 આપણે તૈયાર થવા માંડી. એટલે આ હાંફતું હાંફતું આટલું બધું કોણ આવે?
એલા હાલ ઓલા ઓલા ભૂરા કાકાને કઈ ઓલા કરશન કાકા હે ને અહીંયા પર ગરફ ફાણો ખાઈ જાય.
એટલે ટબુડિયા બટુડિયા તમે બે આટલા બધા હાંફતા હાંફતા કેમ આવો છો? શું થયું?
ઓલા કરશન કાકા હે ને વા દો હે ને વાડીએ ગયા અને દોયડા લઈને અને ન્યા હે ને તમારા જે બાઈજાત નથી ને ઈ તો ઝાડવે અહીંયા ગરા ફાવાની તૈયારી કરે.
કાંઈ કરશન કાકા મારી યાર બાઈજા નથી, કાંઈ માથાકૂટ નથી કરી કરશન કાકા. અહીંથી તો વાડીએ ગયા, પાણી વારવા જાવ છું તો દોયડા લઈને જતા હતા. એટલે પણ કરશન કાકા દોયડા લઈને કેમ જતા છે? જાતા જતા કેતા તો ગયા હતા કે હું તમને બધાને કરી દેખાડીશ. હવે જો આ ગઈઢિયાઓનો આ વાંધો છે. શું દોયડા લઈને ક્યાં જતા હતા?
ઈ તો ગરા ફાવાનું કેતા હતા ઈ કે અમે ગરા ફાણો ખાઈ જાવ કરીને બતાવું ઈ કે.
ઝાડવે ગળફા હાટું દોયડું બાંધતા હતા. મને આને કરશન કાકા એ તો ભાઈરે કરી. એટલે તમે જોયું એ દોયડું બાંધતા તે જોયું તમે?
હા
હાલો હાલો ક્યાં ગરો ફાવો ડોહો ખાઈ જાય નહીં. અરે તમે કેવા જાય સ્પેશિયલ?
હા,
એટલે હા હાલો હાલો તમે પછી એક જણા ને રખાય તો ખરો ને ઓલો ડોહો ગરો ફાવો ખાઈ જાય નહીં.
એ ખેવડો ઢેફો.
અરે હાલો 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 મોય થાવ મોય થાવ હાલો હાલો આપણે જાય. હાલો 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 મોય થાવ મોય થાવ હાલો હાલો.
હાલો હાલો.